એનું ભાવ ચેન્જ થઈ ગયા છે વરાજો. હા, આપણે કઈ કરવા? ગુડ મોર્નિંગ, જય માતાજી અને વાંઢા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભાઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કેટલા દિવસ થઈ ગયા છે? પાંસઠ દિવસ થઈ ગયા છે. આપણે લોંગ બ્લોગ પાંસઠ દિવસ થઈ ગયા. મિની બ્લોગ તો આપણો ડેઈલી આવે જ છે. અને હમણાં નકળાયેલા ભાઈ લગ્ન જ છે, નકરા લગ્ન લગ્ન લગ્ન. હમણાં કેટલી તારીખ સુધીના લગ્ન કર્યા? ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને આજ અઠ્યાવીસ તારીખ છે. આજની તારીખમાં પણ લગ્ન થાય ભાઈ બહુ. આજની તારીખમાં આપણે ગામમાં ભાઈ ત્રણ લગ્ન છે, ત્રણ વર વિવાહ છે, ત્રણેય જગ્યાએ જવું જોશે. એક જગ્યાએ ભાઈ આપણે દોસ્તારના લગ્ન છે, ત્યાં આપણે જવાનું છે. પછી કુટુંબમાં લગ્ન છે, ત્યાં પપ્પા અને ભાઈ ની જશે. તો આ રીતનું છે અત્યારે. અને અત્યારે ઘરે જોવો તો કઈ રીતનો માહોલ હશે. તો ઘરે જો વાળવાનું ચાલુ છે, મમ્મી વાળે છે ને આપણે હજી નાસ્તો બાકી છે. તો જો અહીંયા છે ડુંગળી. ડુંગળીમાં તો બધા ભાઈ બહુ રોયા છે, એટલે ડુંગળીનો કઈ ભાવ આ વખતે આવ્યો જ નથી. અને આ ડુંગળી છે એ ભાઈ આપણે ઓલી ઉગી ગઈ હોય ને એ વાવેલી છે અહીંયા. જો રીંગણું આવ્યું નાનું એવું. આપણી ઘેરે ભાઈ એટલી વસ્તુ છે. ને આમ દેખાડું તો ઓલી બાજુ પપ્પા બેઠા છે. જો બહાર લઈ જાઓ, બહાર મમ્મી વાળા છે. બધે હંજવારી કાઢે છે પેલા. બહાર સફાઈ હાલે છે, સફાઈ. તો આ બધે પાનખર ઋતુ છે એટલે બધે પાંદડા હોય, એટલે અહીંયા અમારે ઝાડવા છે, અહીંયાના બધા પાંદડા છે. નાસ્તો કરી લઈ ભાઈ. અત્યારે નાસ્તો પેલા કરવો જોશે, ઠંડી છે ભાઈ. પછી અહીંયા ખાટલી છે આ સાઈડ અને રસોડું છે આ સાઈડ. અહીંથી લેવું પડે ગમે નાસ્તો કરવો હોય ને તો. આવી ગયા આપણે રસોડામાં. એટલે તમારે ભાઈ નાસ્તામાં બધું વીઆઈપી હોય, અમારે નાસ્તામાં બધું સાદું ભાઈ. ઘણા આપણા બ્લોગ જોતા હશે ને ખબર હશે આપણા નાસ્તામાં ભાઈ સા ને ભાખરી એવું જ બધું હોય. તો આપણી આ ધોરણે સ્પેશિયલ કકડી ભાખરી રાખે, તાવડીમાં રેવા દે એટલે કકડી દે ભાખરી. અને આની અંદર છે સા. તો હાલો હવે આપણે સા ને ભાખરી નાસ્તો કરી લઈએ અને પછી પાછો હું તમને મળું. ભાણભાઈ નથી પીવાનું સા દૂધ?
એના રૂપડાવાળા કપડાં પહેરાવે ને કાના, તો એ થોડાક ઓલું લઈ લેજે એને વીડિયો.
હા, વિડીયો એ વિડીયો
હા, રૂપડાવાળા કપડાં. નહીં નહીં નહીં, ના લઈ લે.
નો લઈ જાય હો.
કેમ તમારે લગ્ન નથી?
નહીં, એમાં નથી કે. હાલો પપ્પા, હાલો.
પૂરું થઈ ગયું?
હાલો પપ્પી લે.
જો આઈનો બાવ કેમ ગયો? આઈનો બાવ, હે હે આઈનો બાવ કેમ ગયો?
નીચે છે સવારનો હોતે સોલા.
આ જો ભાઈ ગયો, જો ભાઈ ગયો.
માં માં કે તો
આ ફોન લઈને કેમ મામા આટા મારે છે? ઈ કઈ નથી ઉઠતી.
જય શ્રી કૃષ્ણ કરીએ મામાને. જય શ્રી કૃષ્ણ.
એટલે આ જય શ્રી કૃષ્ણ.
ટાટા ટાટા કહી દે, ટાટા કહી દે મામાને. પછી આઈચું કરી દે મામા, હમે આઈચું. ડકો ડકો કરી દે મામાને, ડકો ડકો.
એલા
પછી.
હાલો, કપડા બદલાઈ નાખીએ, ઉપડી જઈ જમવા જમવા જમવા. અત્યારે Family આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ, અને અહીં બાજુમાં ઘંટી ચાલુ થઈ છે એટલે અવાજ સાઈડ વાળાની અંદર રેકોર્ડ કરતા હશે, બીજી બાજુનો અવાજ મને આવતો હશે. અને અત્યારે હવે આપણે કમ્પ્લેટ થઈ ગયા છીએ, તો હવે ઉપડી જાય આપણા દોસ્તારના લગ્નમાં. અને રસોડે જ જવાનું છે આપણે, ડાયરેક્ટ ઘરે તો જવાનું નથી. અત્યારે આપણે ડાયરેક્ટ રસોડે જ જવાનું છે. આપણે બધા દોસ્તારો પણ ત્યાં આવ્યા છે, બધા સાથે આપણે થોડી ઘણી હવેણું કરીને બધાય ભેગા થાય. તો હાલો હવે ઉપડી જાય ફટાફટ રસોડે. ઉગી ગયા છીએ દોસ્તારના લગ્નમાં. તો જો તૈયાર થઈ ગયા છે વરાજો. જો હજી બધા આવે છે. જો હાલો પછી હવે અહીંયા જમવાનું તો બધું તૈયારી હાલે છે.
હા, અમારા ભાણિયા ભાઈ આવી ગયા છે, ભાણિયા ભાઈ.
જો વાણિયાભાઈ આવી ગયા છે. શું છે પણ મોજ? જો ભાઈ આવી ગયા છે આપણે. આ પણ વરાજા છે. જો
એને બહુ ઉતાવળ છે પણ
આને ઉતાવળ જાજી છે લગ્ન. જાજી ઉતાવળ છે. વિપુલ હવે કેમ કરવા કરવા છે લગ્ન?
હવે કરી નાખી.
કરી નાખવા છે તમે તો હવે કેમ લાગે?
મમ્મી તો બહુ મોડું થઈ જાય નથી લાગતું.
अबे साले।
વરાજો અહીંયા બધી તૈયારી હાલે છે. હા, આપણે કઈ કરવા? આ બે ભાઈઓ છે.
હા, લ્યો લ્યો લ્યો.
જો રસોડું અહીંયા ફૂલ તૈયારી છે રસોડાની. આ હાથે પાડવા એની કરતા સારા કા હાથે પાડતા એની કરતા ઝાડાનું કામ.
મને તો આમ ઝારાનું શું સારું લાગ્યું, કેમ કે બધું ભલે સેજ ને એના મોટું થાય પણ આમ
હે
ઝાડાનું કામ આમ તમારે ઉતાવળ ઉતાવળે ખાઈ જાય ખાઈ.
હા,
અને એક પણ કાસું ન રહે.
હા,
મેં કાલ તો કહી દીધું એને, બે ને કીધું તું અહીંયા છે એમ. સાહેબ ને હાસી સાહેબ ને કીધું તું.
રસોડા વિભાગ. હવે જમવાનો વારો આવી ગયો છે. સેલે ભાઈ બધાની સેલે બેઠા છે જમવા. અને આ જો બધા દોસ્તારો બેસી ગયા છે જમવા. અને આ અવાજ આપણે પછી ભાઈ એડ કરી છે, કેમ કે અહીંયા અવાજ જ એટલો આવે છે. અને આમથી જો વરાજો હાયલો આવે છે, બધાને ભાવ લેતો લેતો જો ફોટા શૂટિંગનું ચાલુ છે. અને મને એવું લાગે છે આપણો પણ વારો સડવાનો છે. જો આમ બધા બેસી ગયા છે સેલે પીરસવા વાળા બધા જમવા. જો આ સાઈડ છે ને એ આ ભાઈનો લઈ છે વાળો શૂટિંગ. અને આ જો બે બે આવ્યા છે લઈને, લે આપણો વાળો જો. અને હવે લે છે ઓલા કૌશિક નો વાળો જો.
આવી ગયો, આવી ગયો, મુકાઈ ગયો, મુકાઈ ગયો નીચે.
એનો તો મૂકશે જ નહીં. જો દાદા લે છે, હજી બે લે છે એકારે. બે વાગી ગયા છે, આપણે બે વાગે ઘરે આવ્યા છે. એટલે તમારે શું હતું જમવાનું? હો બોન, હો
નથી રસ પૂરી, ખમણ, દાળ ભાત.
વાહ, રસપુરી ખાઈને આવ્યા છે ને પૈરા છે હવે ખાટલે અંદર છે જો અંદર બાપુ રસપુરી. તો તો આ રસપુરી તો ખોટા કરી નાખ્યા છે ને. હે, કેટલા ગ્લાસ કેટલે થઈ જાય?
પંદર સળિયા.
પંદર સાઈ. અત્યારે Family આપણે આવી ગયા છીએ ઢાબા ઉપર અને સાંજે જવાનું છે ભાઈ ફૂલેકામાં. અત્યારે તો હવે આપણે દી આઠમી ગયો છે, છ વાગી ગયા છે. અને થોડું ઘણું આપણે ફોનની અંદર કરતા હતા એડિટિંગ. અત્યારે આમ ઠંડુ વાળું વાતાવરણ થઈ ગયું છે અત્યારમાં છે, તો પહેરી લીધો છે કોટ. હવે પાછા આપણે મળશું ડાયરેક્ટ સાંજે ફુલેકામાં.
જાય છે દોસ્તારના ફુલેકામાં. તો ઘરેથી તો આપણે નીકળી ગયા છીએ અને અત્યારે જે સમય થયો છે ત્યારે પોણા દસ જેવો ટાઈમ થયો છે. આપણે ડીજે જ ભાઈ મોડું આવ્યું છે એટલે અત્યારે વાગવાનું આગળ ચાલુ થયું એટલે આપણે ઘરેથી નીકળ્યા છીએ અત્યારે. તો હાલો હવે પોગી જઈએ આપણે ફુલેકામાં. અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે વર ઘોડા માટે. અને આપણે ભાઈ ફુલેકામાં બે ફુલેકામાં ગયા હતા. એક છે આપણા કુટુંબમાં ફુલેકામાં, મકવાણામાં ભાઈ આપણે લગ્ન હતા, એ ફુલેકામાં એક પહેલાં ગયા હતા આપણે. અને પછી આપણા દોસ્તારનું ભાઈ ફુલેકું કાઢ્યું હતું, એમાં ગયા હતા. અને અત્યારે ગામમાં ભાઈ ત્રણ ફુલેકા હાલે છે. કેમ કે ગામમાં ભાઈ ત્રણ વરવિવાહ છે એટલે અત્યારે ત્રણ ફુલેકા ગામમાં નીકળ્યા છે. અને આપણે ત્રણેયના ભાઈ અલગ અલગ એમાં સીન નાખેલા છે. એટલે બે ફુલેકાના જ આપણે એમાં સીન આ લીધેલા છે. અને હવે સવારમાં આપણે જવાનું થશે જાનમાં. તો આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો વાલા ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.